કાંઈ નહીં કહું.
બાજે, બુદ્ધિ ન હોય તો બાજે. કોઈ પણ કલાકાર હોય છે, બધાય કલાકાર વિશે હું કહું છું, સ્ટેજમાં આવ્યા છો ને ગરીબમાં જાળવજો. ડાયરાનું પતન થવાને તીરામાં તૈયારીમાં સાહેબ છો, શું વાત કરો છો?
કલાકાર કાજલબેન મહેરિયા કરીને એનું નામ છે અને મારા કાનમાં આવીને અપશબ્દ, મને ગાળો બોલી, મારી માતાજી વિશે, મારી ઉમિયામા વિશે ખોટું બોલી.
અરે તમારી જાતના સાલાવ ખદડાવ, તમારામાં દમ હોય તો હામી સાથીએ મોરે મોરો મારી દો, ખબર પડે.
એ મોરે મોરાનો શોખ તમ તાર જ્યારે પૂરો કરવો હોય ત્યારે મોસ્ટ welcome છે, આવી જજો. એટલે રાખી સાવંત, હું આપને વધારે કાંઈ નહીં કહું.
બાજે, બુદ્ધિ નો.
મિત્રો, ખજૂરભાઈના વિવાદ પછી હાલ સોશિયલ મીડિયામાં કલાકારોના વિવાદ એટલા બધા વધી ગયા છે કે હર કલાકાર આજે વિવાદમાં ફરી રહ્યા છે. મિત્રો, હવે તમે સોશિયલ મીડિયામાં વિડીયા તો જોતા હશો અવારનવાર, બરોબર છે? જે હાલ સોશિયલ મીડિયામાં જે કલાકારો છે, બરોબર છે, એના હાલ હમણાંથી સોશિયલ મીડિયામાં ખૂબ વિડીયા વાયરલ થઈ રહ્યા છે અને હમણાંથી ખૂબ વિરોધ પણ થઈ રહ્યા છે. અને પરંતુ હવે ઘટના એવી બની બે હજાર ચોવીસમાં કે હવે આ કલાકારો છે, બરોબર છે, તો હવે એ માફી માગવા કોઈ તૈયાર નથી, બરોબર છે, ને નવા નવા ખુલાસા કરી રહ્યા છે અને નવો નવો વિવાદ બહાર પાડી રહ્યા છે, બરોબર છે. મિત્રો, આ એક કલાકાર નહીં પણ પરંતુ મિત્રો બધા કલાકારનો હમણાં સોશિયલ મીડિયામાં ખૂબ વિડીયા વાયરલ થતા છે. તમે અંદર જાણો છો, મારે બતાવવાની તમને કાંઈ જરૂર નથી, બરોબર છે. તો તેમને લઈને હકાભાઈ ગઢવીએ સુંદર મજાનો વિડીયો બનાવ્યો છે. ખરેખર મિત્રો, એ હકાભાઈ ગઢવીની વાત સાચી છે, કેમ કે મિત્રો હવે આ ડાયરાનો પ્રોગ્રામ હોય, બરોબર છે, તો ના લોકો શીખતા હોય ને રાત જે હા સારી સારી વાતો થતી હોય, બરોબર છે. હવે ના તે હવે ઝાકા ઝીકી તલવાર ઉડાડવાની અને જેમ ફાવે એમ બોલે છે, બરોબર છે. તેમને લઈને હકાભાઈ ગઢવી પણ ખૂબ જ સુંદર જવાબ દીધો કે ભાઈ તમારો પર્સનલ મામલો હોય, બરોબર છે, તમારે કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો સાથે મળીને સમાધાન કરી નાખો એમનું, બરોબર છે. આ સોશિયલ મીડિયામાં ખુલેવા વાયરલ કરો છો અને આ તેજ ઉપર ખુલ્લે આમ અંદર આમ કરી રહ્યા, ઓલો આમ કહી રહ્યા છે, બરોબર છે. અને હમણાંથી ખૂબ એટલા બધા વિવાદ ચાલી રહ્યા છે કે કોમને કોને આમાં સપોર્ટ કરવો અને કોને ન કરવો. અને મિત્રો, આ ઘટના વિશે તમે જે પણ રાય હોય એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને જો દર્શક મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. અને મારું તો એટલું જ કહેવાનું છે કે આ કલાકારોનો વિરોધ છે ને હવે.